નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય પહેલા ફિક્સ સ્લેબમાં વધારો કરવાની માંગ. શાળા સંચાલક મંડળે શિક્ષણ પ્રધાને પત્ર લખી કરી રજૂઆત. નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય એ પહેલા ફિક્સ સ્લેબમાં વધારો કરવાની માંગ ઉઠી. શાળા સંચાલક મંડળે શિક્ષણ પ્રધાનને પત્ર લખી રજૂઆત કરી. ઉલ્લેખનીય છે કે 2017માં ફી રેગ્યુલેશન કમિટીમાં નક્કી કરાયેલી ફીના સ્લેબમાં હજુ સુધી વધારો થયો નથી. જો કે સ્લેબમાં વધારો કરવા માટે એક વર્ષથી કમિટી બનાવવામાં આવી છે, પરંતુ હજુ સુધી સ્લેબમાં વધારો થયો નથી. દર વર્ષે 7% ફી વધારો આપવામાં આવે તેવી શાળા સંચાલકો દ્વારા માંગ કરવામાં આવી. આ સિવાય વધારાનો ઓર્ડર એફઆરસી દ્વારા આપવામાં આવે છે, તે સીધો સંચાલકોને મળતો ન હોવાનો દાવો કરવામાં આવ્યો.
આ પરિપત્ર, આ ઠરાવને જો ધ્યાને લેવામાં આવશે અને એની ગણતરી કરવામાં આવશે તો રાજ્યની ગ્રાન્ટેડ શાળાના માધ્યમિકના ઓલમોસ્ટ 200 કરતાં વધુ વર્ગો અને ઉચ્ચતર માધ્યમિકના 150ની આસપાસ વર્ગો ઓછા થાય, તો હવે 150 ગુણ્યા 2 એટલે 300 શિક્ષકો અને પેલી બાજુ 400 શિક્ષકો, 700થી 800 શિક્ષકોને ફાજલ થવાનો વારો આવશે.